રામ રામ માં, જય ઢબુડીમાં. મારા ઘરવાળા એમ તો મોદા પડી ગયા હતા, મેં બાંયધરી લીધી હતી યુટ્યુબ ચેનલ પર.
માદા એટલે
ગોળા જેવા થઈ ગયા હતા અમારા ઘરવાળા.
કોણ? તપતિ.
હા
હા, પછી બાંધરી લીધી ને યુટ્યુબ ચેનલ પર ફોન કર્યો એટલે પછી માનતા લેવાથી સારું થઈ ગયું.
હા, બરાબર
એટલે તરત જ સંપૂર્ણ સારું થઈ ગયું.
બરાબર. તમે ગાંઠપણમાંથી બહાર આવી ગયા.
હા, બહાર આવી ગયા.
બરાબર. ખાલી બાંયધરી લેવાથી.
બાંધરી લેવા
કોની સાક્ષી બાંયધરી લીધી બેન?
ઢબુડી માની સાહેબ.
ઢબુડી માની.
હા, તો આજે પ્રશ્ન?
પછી માડીએ એ અમે પૂછ્યું ત્રીજા ત્યાં આગળ આગળના રવિવારે, એ વખત માડીએ કીધું કે તમને આખા ચોપડી નડે છે, બરાબર.
બરાબર.
પછી જે નામ આલે તો રામજી અને આત્મારામ, એ પણ બે સાચા નામ છે, જે ત્રણસો વર્ષ પહેલાંની વાત છે,
સાચા બે ભાઈ.
કેટલા વર્ષ?
ત્રણસો વર્ષ પહેલાંની વાત છે.
ત્રણસો વર્ષ.
અને એ બીજા ગામમાં જતા રહેલા, અમારા ગામમાં છે. અને અમે બંને નામ આલ્યા, બંને સાચા નામ, બે સગા ભાઈ છે.
અને માળિયા માળિયા બંને નામ આપે તા? બરાબર. ત્રણસો ત્રણસો વર્ષ પહેલાંની વાત કરી.
એને પહેલાંની વાત છે, ઢબુડીમાં એ વાત.
કોણે વાત કરી? બરાબર. તો આજે પ્રશ્ન શું પ્રભુ હવે?
પ્રશ્ન એ અમારો એમ કે એ કહેવા તૈ મારી વળાવવા તૈયાર છે, પણ એમ કે કૌટુંબિક ઝઘડો છે કે સમૂહનો છે, એ મારીને પૂછવાનું.
એ
શાના લીધે એમ કે આ મારી આખા ઝોપડીમાં આવેલા છે.
નડે છે એવું જાણવું છે.
હા,
બરાબર.
આ તમારો પ્રશ્ન છે કે પછી માધણીનો પ્રશ્ન છે?
હોમાં તકલીફ પડી.
એમ નહીં, હવે ધણી એવો પ્રશ્ન કર્યો કે
હા, આમ એમના મળ્યા ને એટલે પણ આ રીતે વાત કરી, એ ભુવાજી છે, એટલે આર્ય હમણાં આ વાત કરી કે તમારો વ્યક્તિગત ઝઘડો છે કે કુટુંબિક ઝઘડો, આ સમૂહનો ઝઘડો છે,
હા, એટલે
એવું તમને પૂછાવડાવ્યું
તમને પૂછો. એ વખત તમે માળી પૂછો ઢબુડી માતા સામાવાળે પક્ષ.
સામેવાળા પક્ષે.
આ ત્રણસો વર્ષની વાત છે એની ચી રીતે ખબર પડી કહો.
આ ત્રણસો વર્ષ પહેલા.
આ ચોથી પેઢી માળી એમના જે આત્મારામ રમજી ખરા ને, એમના ફાધર અમારા ગામમાં રહ્યા હતા. એટલે ચોથી પેઢીએ અંદાજે ચાર ત્રણસો વર્ષ કહેવાય.
ચોથી પેઢી એટલે
હા, ચોથી પેઢી.
ખરું માં.
એટલે એ હોધીન તમે હોધીન આલો એટલે એ સીધો દાદા રોટલા ઉપર બેસી જાય.
જય જય. હા માં, સાચી વાત.
એમ કે માળી કઈ આ ગ્રુપ પ્રમાણ હાલે તો એમ કે અમે મારી માને પૂછી પૂછીને તમને જવાબ જવાબ આપીએ.
માળીનું માળીનું કેવું તમે સમજી ગયા?
હા
આ નોમ આ નોમ દીધા,
એણે
હા,
આ નોમ દીધા કઈ માતા નોમ દેશ કયો?
નહીં દે ને માં, કોઈ ના દે, આજ સુધી
આ નોમ
તમારે જો કોઈ ના દેવામાં.
નહીં દીધું.
આ નોમ દીધા એ પરમોણ નહીં
પ્રમાણ જ છે ને માં.
એ ભાઈ.
ત્રણસો ત્રણસો વર્ષ પહેલાની વાત છે.
અને પરમોણ આલું તો મારા ભાવિક ભક્તો હોય એને પરમોણ આલું, બીજાને હું
ચાર પેઢી.
સાચી વાત, સાચી વાત માં.
લેવા આલું? એ ભાઈ
હા માં,
હારું કદાચ એને એને એની રીતે જવાબ આલવાનો હોય. એ રો એની માતાને પૂછે કે માં આ વાત આ ધણી કહેવા આવ્યા છે તે વાત સાચી છે, તો એને કબૂલી તો ખરી કે આ ત્રણસો વર્ષની વાત છે, તો એને કબૂલી તો પછી એના પુરાવા ચો લેવાની જરૂર છે?
હા હા
સાચી વાત માં,
એને કબૂલી ના કબૂલી હોય તો પુરાવાની વાત આવે, પણ એને કબૂલી છે તો એને ચી બાબત છે મારા જોડે ઓલા કઢાવું છે?
સાચી વાત.
આ આ પ્રશ્ન કર્યો મને.
એ ભાઈ મારા જોડે ઓલા કહેવડાવું છે?
ખરું માં.
એને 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 જોણવું હોય, એ જોણવું હોય તો એ મહેનત જાતે ના કરી લે.
હા, એની માતાને પૂછું પૂછવું પડે.
એની માતા ના પૂછે કે માં આ વાત સાચી છે માં, તો આ વાતનું ચમનું કરવાનું માં, અને આ ચમનું છે ના પૂછી શકે ભાઈ મારા જોડે હું લેવા?
પૂછી શકે ને માં.
અને એને જો પૂછવું જ હોય તો મારો ભાવિક બને તો હું એને બતાવું.
સાચી વાત માં.
એ તો એ તો વ્યાજબી છે કે
હા, એ તો વ્યાજબી.
હે ભાઈ.
હા માં,
હા, એ તો વાત સાચી.
એટલે તમારે એને જણાઈને આલવાનું નહીં, એને કહેવાનું છે ભાઈ આ છે, બોલ તારે કબૂલવાનું છે. જો માતાથી કે ભુવાથી નહીં બીવું, ગુનાથી બીવું.
હા માં.
બધાને કહું છું ગુનાથી બીવું.
હા માં,
કોઈ આવું નહીં કહેવાય ભૂવો છે એટલે માતા મેલશે, ના, કોઈ માતા ના આવે કોઈ દાડે એમ નિમ તો. એટલે તમે તમારા હકથી પૂછી શકો છો એને કે આ આ માતા ઝોપડી માતા છે અને તું જાણીએ છે કે આ ત્રણસો વર્ષની વાત છે, તો તું મને આ ઝોપડીને કબૂલવી છે તારે, હા કે ના?
હા માં,
ના, બરાબર છે.
હે ભાઈ તું હા પાડે તો બરાબર છે, ના પાડે તો એ તું બેમાંથી એક જવાબ આલ.
હા માં,
બરોબર.
એ બે જવાબ આલશે, ગમે તે જવાબ આલશે બેમાંથી, એનો રસ્તો મારા પાસે હશે અને હું કાઢી આલે જયંતિ.
ખરું માં. હા માં,
જો ધણી આડું બોલ્યો અને ધણી હરખો જવાબ નહીં આલે તો આખા ઝોપડીને ઓગળી પકડી અને મેલિયાની જવાબદારી મારી.
હા મારી માં, હા માં,
કે આખા ઝોપડી આટલા વર્ષોની હોજિયાલ તો મને આવડતું હોય તો આખા ઝોપડીનો ન્યાય કરતા મને ચમ ના આવડે?
આવડે માં.
એ તો સોનાની લકીરમાં.
અને અને આખા ઝોપડીને એમનીમ તો મેલવા એમનીમ તો મેલવા ના જવાય. આખા તો ઝોપડી એક બાજુ ઊભી રે અને આખા ઝોપડી એક બાજુ ઊભી રે અને હવા શેર માટી હાલે ને અને લાડવા જેવો દીકરો હાલે ને તો આના આખા ઝોપડીને મેલવા જવાય.
હા માં.
હા ભાઈ, આ આ મારો પુરાવો.
હા માં.
હા માં.
અને આજથી હું મા ધણીને તું ખાલી એક વખત એ ભુવાને કહી દે કે તારા આખા ઝોપડી મોનવી કબૂલવી શક નહીં કબૂલવી, તું ખાલી હિંમત રાખી, બી તો નહીં.
હા માં. હા માં.
વ્યવહાર હાલવાન છે ને, હાલવા વાળાને કોઈ દર બીવાનું હોય જ નહીં.
હા, હાલવાનું માં. હા.
એ તો જેને ના હાલવું હોય ને અલ્લો તલ્લો કરવો હોય ને બીવાનું હોય.
હા માં.
તારા હાલવો જ છે વ્યવહાર તો,
હા.
હા મારી સાચી વાત.
એટલે બીવાનું નહીં હોય ભાઈ. વાઘ થઈને જવાનું, માગ તારા જે લેવાનું હોય
હા માં.
સાચી વાતમાં.
એટલે ધણીને ખબર જ નહીં તો હું માગશે.
હા માં.
સાચી વાતમાં.
એ ભાઈ, એ જો તારા જોડે સહાય લેવા માગતો હોય તો એને એની માતા જવાબ નહીં આલતી હોય તાણે ને, નહીતર પોપટ જેવો એને જવાબ આલે
હા માં. સાચી વાતમાં.
હા માં.
કે બેટા ઓમની વાત ઓમ છે ને, આ વાત ધણીની વાત લઈને આવ્યો છે ને, અને આ ધણી મને આ કહેવા આવ્યો છે, ધણીને આ મોની લઈને જવાબ હરખો આલ દે અને હું માતા તો મને લેવા આય. કે ભાઈ, પણ એવું થયું નહીં.
હા માં.
ના.
તું ધણીને કહેજે હો ભાઈ, ધણીને કહેજે, ધણી મોન તો બરાબર ને ના મોનો તો બરાબર છે. તારા ઘરમાં અજવાળું અજવાળું ને
સાચી વાત, સાચી વાતમાં. બરાબર. એ તો આપણે ધણીને કહેવાનું ભાઈ, તમે તમારી માતાને પૂછો, અમે તો તમને શોધી આલ્યું બસ.
જેમ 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 સમય જશે એમ ઝોપડી માતાનો ગુચ્છો ઉતરતો જશે, એનો પારો ઉતરશે ગુચ્છાનો.
હા માં.
એને ખબર છે કે મારો ભૂવો હરખો હરખો જવાબ નહીં હાલતો, મારો ભૂવો હરખો જવાબ નહીં હાલતો તો મારા આ આ ચિયા આ ધણીને ના નડાય.
સાચી વાતમાં.
તો આ ઝોપડી જેટલા વર્ષનો મેં નોમ લીધું, બે ધણીના, બે ડોહોના, બે દાદાઓના,
ચોથી પેઢીમાં, ચોથી પેઢી.
કયું?
અને એ અમારા ગામમાંથી બહાર નીકળી ગયેલા બહાર.
ચોથી પેઢીએ.
અમને તો ગામમાં ખબર નહીં. મારી પહેલી વખત આ પધરામણી કરી એ વખત આ ન માને તો અમે ગામમાં પૂછી પૂછીને ત્યાં ગયા, પણ એક ભાઈએ આ વાત કરી કે આપણા ગામમાંથી ઘણા વર્ષો પહેલાં નીકળી ગયેલા. પછી અમે
એ તમને મેળ આવવા દેતા નતા અને યાદ આવવા દેતું નતું, ના ભેગું થવા દેતું નતું.
હા માં.
તમે તો મને ગોગા મહારાજ કીધા હતા.
સાચી વાતમાં.
કા ગોગા મહારાજ હતા ને ગોગા મહારાજ તો તમે એને હાંસવો એ આ બરોબર હાંસ્યા ને, અને આ ગોગા મહારાજે બસે હેડવા દીધું.
હા તો માં. હા માં.
હો ભાઈ, તાણા ઉકલ્યું છે ને કે ઉકલતું નતું.
હા નતું.
સાચી વાતમાં.
એક રસ્તો ના થાય તો એ રસ્તાનો એ રસ્તાનો એ પાછો રસ્તો હોય.
હા.
ઓ ભાઈ, કારણ હોય, કારણનું કારણ છે. અને તું તાર ચિંતા ના કરી, આખા ચોપડી સો ટકા ના મટાઈ જશે જશે ને.
જય.
હો, પોણીના આ પોણીની ટોકી હું મેલી આવીશ માતા.
રામ રામ. હા માં.
ખરી?
એના હું પોણીની ટોકી બહાર નીકળતા આવક ના આવે.
આવા
એ ભાઈ, આવક ના આવે.
હા માં.
આવા માં.
ભુવાના ઘરના બહાર નીકળો વાહમાંથી એટલે એ એટલા સુધી માતા જયંતી હું માતા મેલી આવું દીકરા હો.
હા માં. હા માં.
અર એના વાહમાં એના વાહમાં જશે માતા, ચિંતા ના કરીશ દીકરા હો.
હા
પણ જાણે આજ નહીં લાડવા જેવો શિવો મળે અને રમતો રમતો હું નોમ પાડું નહીં ના પસંદ આપણી માતાને એને તાના હું નોમ પાડું જયંતી, હું નોમ પાડું લાડવા જેવા.
હા માં.
અરે અરે દૂધના ફેણ જેવો આલુ માતા.
હા માં.
અરે થોડો થોડો થપ આલુ હો. હું માતા આલુ દીકરા હો.
હા માં.
એક વખત કઈ આવશે ખાલી હો. તો તમે તમારી વાત કરો ભાઈ, તમારો આને લઈ જવાની છે તો નહીં લેવાની? મને બેમાંથી એક જવાબ આલો હો ભાઈ.
હા માં.
ભલે જો
માં, તો ઈકોમાં ઝોપડીની તમે અગરબત્તી કરવાની કીધી એ
એના એના સંશય નહીં હાલ.
એને ચાલુ જ રાખો આપણે.
માં, તમે ગણપતિ દાદાના ઉપવાસ આપ્યા હતા એ ફળ્યા કે નહીં માં?
એનાથી આગળ શું વધ્યું? એનાથી આગળ ના વધ્યું.
વધ્યું માં.
આ વાત આગળ ના હેડી.
આ હુજાડી મારી.
આટલું ત્રણસો વર્ષ જૂનું હુજવાડ્યું.
નકાત અરર જયંતી આ કેટલા વર્ષથી વાત પડી એ હેડતી નથી આગળ.
હા મારી સાચી વાતમાં ત્રણસો વર્ષ જૂની વાત હુજવાડી એનાથી જ થયું ને. બોલો ફૂલભાઈ જોગણી માત કી જય.
જય ઢબુડીમાં. આજના મહાપ્રસાદમાં છે, ઢબુડીમાના મહાપ્રસાદમાં છે લાપસી, ભજીયા, દાળ ભાત અને દાળ.
આજના મહાપ્રસાદ
આજના મહાપ્રસાદમાં ઢબુડીમાં.
ઢબુડીમાના. જય ઢબુડીમાં, જય ઢબુડીમાં. રામ રામ માડી.
કેટલી વાર રિજેક્ટ થયા?
બે વાર રિજેક્શન આવ્યું હતું.
ના ના, ભુવા તો મળ્યા ભુવા.
બરાબર, વિઝાનું કેન્સલ થઈ ગયા વિઝા.
રિજેક્શન એટલે બતાવજો ભાઈ. કેન્સલ કેન્સલ.
હા, બરાબર.
ભલે આ કેન્સલ થયા અને મેં એક દી એવું કીધું એક રસ્તો બતાવ્યો, ગામનો રસ્તો બતાવ્યો, બીજો એક રસ્તો બતાવ્યો અઘોરી મહારાજનો.
હા
આ રસ્તા બતાવ્યા અને મંગળનું સમાધાન બતાવ્યું અને વિદેશ જવાનું થયું.
હા હા
પણ વિદેશ જવાનું થયું એના પહેલા મેં એવું કીધું હતું કે મને મારી મારા સાનિધ્ય મારી ગાદી દર્શન કરી જાજો.
મને આવતા જજે.
સમયની પરિસ્થિતિ એવી બની કે વિદેશ જવાનું થયું અને મારી મારી ગાદીએ કે મારી પાસે દર્શન કરવા એ આવી શક્યો,
હા નહીં.
એટલે દુઃખ મને નથી લાગ્યું કે એ મારા દર્શન કરવા શેમ ના આવ્યો. પણ એ ન્યાય એ ન્યાય કરાયા વગર એ ન્યાય કર્યા વગર જા તારા વડીલ તારા ભઈલા તો કેવા ફસાના એ તો બતાય મને.
હા હા, ફસાયા હતા. એ વચ્ચે મહિનો ત્યાં આગળ તુર્કીમાં, મહિનો તુર્કીમાં ત્યાં ત્યાં એક જ જગ્યાએ રોકાવું પડ્યું હતું અને પછી બાંયધરી લીધી આપણે. અને
અરે રોકાવું શેમ પડ્યું ગોડા શું
ક્યાં
હા, એટલે
જવાનું
જવાનું હતું પેલા?
અહીંયા જબુડી માએ કીધું હતું અમેરિકા જવાનું હતું, એટલે એમાં માએ કીધું હતું કે જયા પહેલા એક વાર તું અહીં આવીને દર્શન કરીને જજે.
ક્યાં જવાનું ક્યાં હતું? હા, અને કોણ?
પરિસ્થિતિ જે બનાવીએ ફસાયા એટલે પાછા આયા. તો મેં ઈ જે ઈ મેલડી હતી, ઈ મેલડીને ઈ મેલડીને ફરીથી એને વાયદો કર્યો કે માં માં એક ભાઈ ભલે છો માં, પણ મારા બાપનું દેવું એક ભાઈ ના ભરે અને હું બીજો ભાઈ હું ના ભરી શકું?
હા માં.
ભલે પેલો ના ભાઈ ભરી શકે અને એ જતો રહ્યો, પણ આ બીજો નહોતો. બાપનું લાખ રૂપિયા દેવું હોય તો બે ભાઈઓ તો ભલે ભલે પચાસ પચાસ હજાર રૂપિયા આવે, પણ એક ના ભરી શકે તો શું બીજો એક લાખ રૂપિયા આજે તો બે દેવું પૂરું થાય ન થાય?
હા થાય હા
એવી રીતે વટલો રસ્તો કાઢે જયંતી.
હા માં.
પણ માની આ માની દયા મને ખૂબ આવી દીકરા. આ માં ચોદાર ઓછું રોઈ દીકરા.
હા માં.
આ માં રસ્તામાં રોઈ, રાતે રોઈ, રાતે હુતી નથી, દિવસે આખો દિવસ ચિંતા ચિંતા ને ચિંતા. મારો દીકરો ચો હશે, મારો દીકરો શું કરતો હશે. આજ વિદેશ દીકરા, કદાચ અહીંથી મુંબઈ હોય ને દિલ્હી હોય તો જતી રહે ટ્રેનમાં, પણ ત્યાં શું જાય
હા માં.
સાચી વાતમાં.
દીકરો? અરે રે દીકરાને પણ મને દયા આવી ગઈ. મેં વચલો રસ્તો કાઢી આલ્યો, હવે તું વ્યવહાર કરજે.
હા માં.
ભાઈ ના કરી ગયો તો ભલે ભાઈએ ના કર્યો, બોલીને બીજું બોલ્યો ને એના બદલામાં ચકલાને ચણ નાખજે.
હા માં.
કઢાય ને ચકલાને ચણ નાખ્યા અને મેલડી શાંત થઈ દીકરા.
નાખી. હા માં.
આજ આજ આ દીકરો આ દીકરો કહે કે મારે વ્યવહાર કરવો તો હોમા ધણી તું કહેવાતો છો, હોમા ધણી કોઈ અડા હાલતા નથી, તો હવે તું શું કરીશ?
હા માં.
રસ્તો.
ભલે હવે રસ્તો બતાવવાનો થયો, હવે મારો વારો આવ્યો.
માં, તમે જે રસ્તો બતાવો કયો છે.
ખરો માં.
હા માં.
ભલે ધણી ધણીને કદાચ જ્યારે કહેવા જો ને, મારી વાતને સમજજો દીકરા, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ વ્યક્તિનું દેવ તમારી પાસે ભૂલતું હોય અને આવ્યું હોય કદાચ કોઈ કારણથી, કોઈ ગુનાથી, તો જે વ્યક્તિનું હોય એ વ્યક્તિને તમારી માતા અથવા કોઈ દેવ જે તે જે તે હોય, કોઈ શિકોતર હોય કે કોઈ મેલડી હોય કે ઝોપડી હોય કે જે હોય, પણ એ ધણી લોકો એવું કહેતા હોય સીધું કે તમારી માતા અમને નડે લઈ જાઓ, કોઈ લઈ જાય ખરા? એવું ના કહેવાય. ઓમાં ધણી નિયમ કેવું પડે, પહેલા તમારો ગુનો ગાવો પડે, એ ગુનો બતાવવો પડે કે આવો અમારો ગુનો અને આવા ગુનાથી તમારું દેવ આવ્યું, ત્યારે એને ગળે ઉતરે.
ખરું માં,
આ તમે છોકરા છો ને એ છોકરા બે ના વડીલ નથી. આ વાત તો વડીલો પાસે પડી,
ખરું માં,
આ વાત તો બે માંથી બે પક્ષમાંથી કોઈ જાણતું નથી. પણ મોમાધણી નીતિ કહેવાય. તમારા તમારા ઢોર રોખડ હતા અને અમારા ખેતરમાં પહેલા અમારું ખેતર તલાવડીના પહા પડે, તમારા ગામ
હા હા હા
અમારું ખેતર એક તલાવડી પડે અને તલાવડીના હોમાં ટેબે અમારું ખેતર કહેવાય.
અમે જઈએ.
આજે ચાર પાંચ વાર ગયા હતા.
ભલે મેં એ જ કીધું કે તમે એ વ્યવહાર જાણતા નથી,
નહીં જોયું.
વ્યવહાર બે પક્ષ જાણતા નથી, તો આ વ્યવહાર અને ન્યાય કરવો કઈ રીતે?
હા માં.
એના માટે તમે નથી જાણતા, હોમો ધણી નથી જાણતો, હોમા ધણીને ફરીથી કહેવાય
સાચી વાત.
કે તમારું દેવ લઈ જવું હોય તો લઈ જજો, ના લઈ જવો તો કોઈ નહીં, પણ અમારા બાપ દાદાનો વ્યવહાર પડ્યો છે, જે જમીનનો જમીનના ઝઘડાનો પડ્યો છે, એ જમીનના ઝઘડાનો વ્યવહાર અમારે આલવો છે.
હા માં.
પછી હું જવાબ આલી.
હા માં.
જ્યારે વ્યવહારની વાત આવે ને એટલે વ્યક્તિ હોમેવાળો વ્યક્તિ તરત બોલે,
હા માં, અમે ગયા હતા તો એક દાદા નેવું વર્ષના હતા, તો અમે એમને જઈને પૂછ્યું કે દાદા તમે જાણો છો? તો દાદા કે જો હું નાનો હતો ત્યારે આ બધું ઝઘડા થતા હતા, પણ મને ખબર નહીં નામ શું છે શું નહીં કે, એટલે કે માતા તો તમને માફ કરી દેશે, પણ તમે આવું હવે અમને કશું ખબર નહીં, તમને કેવી રીતે જવાબ આપીએ એમ કીધું એમને.
આજ બને આજ બને.
હા, એ જ કીધું.
પણ વિચારો, દેવ સાચું છે એટલે તો દેવની બોજરી લીધી ને
ખરું માં,
હા માં.
એટલે સીધું વિમાન મળ્યું એને જવા માટે, ત્યાંથી છુટકારો મળ્યો
સાચી વાત માં.
હા.
અને પોતાની જગ્યાએ જે જગ્યાએ જવાનું તે જગ્યાએ જવા દો.
મોજ. હા માં.
હા માં, હા, ઈશ્વર.
ઈશ્વર. અને બીજો કદાચ હોતો હોય અને કદાચ પૂછવા જવાનું થાય ને તો મોહન કહે.
મોહન.
મોહન.
હા માં.
હા,
આ બેને કહેવાનું થાય.
હા.
જમીન.
જમીન.
પણ હું તને એ કહીશ, હું બધું કહીશ, એ શું કહેશે એ પણ
હા માં.
એનું કહેવું ના માં.
તમને ખબર ખરી? પણ એને વિનંતી તો કરાય કે ના કરાય કે અમે તમારા આશરે આવ્યા અને અમે અરજી કરીએ છીએ કે અમને બાકી ખબર નથી, તમને ખબર નથી, પણ તમારી માને તો ખબર છે.
હા માં.
હા માં.
હા માં.
તમારી માને પૂછો ને બાપા, વડીલો તો કહેવાય, બાપા તમારી માને પૂછો ને, તમારી મા જે કે એમાં રસ્તો કરવો છે.
હા માં. હા માં.
એ દેવ એ દેવ તો કદાચ ખોટું કહે નહીં.
ના.
ના ના.
દેવને કોઈના ખોટા પૈસા લઈને કોઈ લુગડા તો પહેરવાના નહીં,
ના.
સાચી વાતમાં.
કે એ ઘર એ દેવને ઘરેણા તો પહેરવાના નહીં, હોના ચોદીના ઘરેણા પહેરવા હોય તો મારા પૈસા લઈને એવું તો છે નહીં.
ના.
દેવ કોઈ જે લાલચો ના હોય, એટલે એ ધણી એ ધણીને પ્રાર્થના કરો, વિનંતી કરો, એટલે એ ધણી એની માતાને પૂછે, એટલે એની માતા કે બેટા સાચી વાત કે ખોટી વાત છે,
હા માં.
હા માં.
સાચી વાત.
બરાબર આવે કે ના આવે વાત?
હા.
હા માં. હા માં.
પણ વાત તમારે એ ફરીથી કહેવી પડે. પણ વાત કેવી કહેવાય? તમારું દેવ નડે એને કેવું?
તો મેં આ ફોન કરીને પૂછ્યું હતું, મેં મને સપના માતાજી મેલડીમાં બહાર બેઠી, બહાર દરવાજાના બહાર બેઠા હતા અને એવું કહેતા હતા મારે જવું છે, મારે બેસવું તો નહીં જ. એટલે એ શું કહેવાય એમને?
અરે ગોડી, એને જવું છે એ પાકું છે, પણ હોમો ધણી લઈ જવાળો તૈયાર થયો ને
હા, આમાં ધણી લઈ જાય તો એ જાય ને.
હા, એ વાત સાચી.
તમે એના ધણીને જાણ કરો તો જાય ને.
એને મેળવીને જવું છે. કોઈ પણ દેવ કોઈનું એ કોઈ પણ જગ્યાએ જીવ હોય એટલે એને પાછું તો આવવું જ હોય.
હા, પણ લેવા.
આવું જ હોયમાં.
કોઈના ઘરે જાય તો બેહી ના રહી. હોમો ધણી હાલે વ્યવહાર એટલે લઈને હેડે, પણ હોમો ધણી હાલવા તૈયાર તો થવું છે ને.
બરોબર.
સાચી વાતમાં.
એને તો એ એના પહેલા દિવસથી એને બીજા દિવસે હાલે તો બીજા દિવસ પાસે આવું, પણ એને વર્ષો વર્ષ સુધી ના હાલે તો વર્ષો સુધી રહેવું પડે એને.
સાચી વાત.
દેવને જતો આવડે પણ આવતો આવડે, એને રસ્તો કરીને એને મેળવા જવું પડે, અથવા એ વ્યક્તિને કહેવું પડે પોતાના ધણીને કે તમે આવી તમારી પદ્ધતિથી લઈ જજો.
નહીં.
સાચી વાત.
આવું
મારે નક્કોની મેલીમાને કીધું હતું કે અમે ચણ નાખી દીધા.
બે
જે નડે જેને અટકાય તું ને એનું પૂરું થવા દો ના, કે મેલડીની વાત ભેળી થઈ જાય ને તો એકબીજાની વાત બદલી જાય આખી.
એનું કરો પેલા. પેલા ભાઈ ભાઈ
ના, એટલે અમે ચણ નાખી દીધા નિવેદ તરફથી.
એક દીકરો દુખી હતો બહુ, તો કે માં મારું દેવ જાતું નથી કોઈથી, માં હું હું લાવવું પડશે, નવગુરુ લાવવું પડશે, ફલાણું લાવવું પડશે, ફલાણા ધૂપ લાવવા પડશે. મેં એને કીધું કે રૂપિયાની કશું લાવવા નથી, એ તો હું હેડીશ નહીં એટલે હેડશે એ
ખરું માં.
અને હેડી એટલે પુરાવા મળે એને.
મળ્યા માં.
પણ જે થાય અને જે થવાનું હોય અને જે થતું હોય અને ચોક્કસ પાકું હોય, સાબિત હોય તો જ રૂપાલ જોગડી જાહેર કરે, નહીંતર કદાય ના કરે દીકરા.
સાચી વાત.
માત કી જય.
હો જા જા, ખાલી જાજે હો, જાજે.
હા માં,
એને જવાની ઈચ્છા છે દીકરા, પણ હોમો ધણી લઈ જાય, હોમો ધણી ના પાડે તો જ કહેવાય.
હા માં, હા.
હો ભાઈ. અને એને તો એને તો ભલે પછી વાત પછી વાત, કારણ કે મારી વાતનો અંત ના આવે, બોલ બોલ જ કરવાનું.